નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતની કુખ્યાત સજ્જુ કોઠારી ગેંગ વિરુદ્ધ ગુસ્સે તોકનો ગુનો નોંધાતા ફરાર સાગરીત નાનપુરાનો ગુલામ હુસેન ભોજાણી ત્રણ વર્ષ બાદ દુબઈથી ભારત આવતા ક્રાઇમ બ્રાન્ચે મુંબઈ એરપોર્ટ પરથી તેને ઝડપી પાડ્યો છે. રૂપિયા વીસ હજારનું જેના માથે ઇનામ હતું તે ગુલામ હુસેન ભોજાણી ત્રણ વર્ષ અગાઉ ફરાર થયા બાદ ઈરાન, આફ્રિકા, સ્વિટ્ઝરલેન્ડ, અમેરિકા, દુબઈમાં રહ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે ગત રાત્રે મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતેથી ગુલામ હુસેન હૈદર અલી ભોજાણીને સ્પાઇસ જેટની દુબઈથી મુંબઈ એરપોર્ટ ઉપર લેન્ડ થયેલી ફ્લાઇટમાંથી બહાર આવ્યો ત્યારે એરપોર્ટ ઓથોરિટીની મદદથી ઝડપી લીધો હતો. નાનપુરાના કુખ્યાત સજ્જુ કોઠારી અને તેની ગેંગ વિરુદ્ધ વર્ષ બે હજાર બાવીસમાં નોંધાયેલા ગુસ્સી તોકના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે ગેંગ લીડર મોહમ્મદ સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી તથા ટોળકીના સભ્ય મોહમ્મદ શમીર અલી શેખની પચીસ માર્ચ બે હજાર બાવીસના રોજ, જ્યારે અલ્લા રખા ગુલામ મુસ્તફા શેખની એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વિરારથી ધરપકડ કરી હતી, જ્યારે ગુલામ હુસેન ભોજાણી ફરાર થઈ ગયો હતો. ગુલામ હુસેન ભોજાણી સુરતથી દિલ્હી ખાતે જઈ ત્યાંથી ભારત દેશ છોડીને ઈરાન દેશમાં ધાર્મિક સ્થળ કુમ ચાર માસ રોકાયો હતો. ત્યારબાદ આફ્રિકાના માડાગાસ્કર ખાતે ચાર માસ રોકાઈ તે દુબઈમાં બે માસ રોકાયો હતો. ત્યાંથી જ્યુરિક સ્વિટ્ઝરલેન્ડ થઈ અમેરિકાના ન્યુયોર્ક શહેર ખાતે પહોંચ્યો હતો. ત્યાં તે ક્વીન્સ એરિયા વુડ હેવનમાં રેડરૂફ મોટેલમાં રિસેપ્શનિસ્ટ તરીકે તથા ન્યુયોર્ક શહેરના લોંગ આઇલેન્ડ પર દુબઈ સ્મોક શોપમાં સેલ્સમેન તરીકે નોકરી કરતો હતો. તેના માથે રૂપિયા વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. તે અમેરિકાથી વાયા દુબઈ મુંબઈ આવતા જ ઝડપાઈ ગયો હતો. તે ગુસ્સી તોક ઉપરાંત અઠવા લાઇન્સ પોલીસ મથકમાં નોંધાયેલા ખંડણીના ગુનામાં પણ વોન્ટેડ હતો.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, જે એક સુરતનો એક નોટરિયસ અને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની સંગઠિત ગુનાહિત ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, એક્સટોર્શન વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુજસીટોક જેવા બે કેસોમાં પકડાઈ ચૂકે છે. એ ગેંગનામાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડોવાયેલા હતા, જેમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ગુલામ કોઠારી, મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ, અલ્લાહ રખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી. આ ચારેય ઉપર ગુજસીટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અઠવા પોલીસ સ્ટેશનમાં ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યું. બે હજાર બાવીસથી આ ગુલામ મોહમ્મદ છે સતત ભોજાણી સતત ભાગતો રહેતો હતો. બે હજાર બાવીસમાં જ્યારે સાજુ કોઠારી પકડાઈ ગયો ત્યારબાદ અલ્લાહ રખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા. અલ્લાહ રખાને બે હજાર ત્રેવીસમાં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર સુરત શહેર પોલીસ દ્વારા વીસ વીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું.
ગુલામ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા છ થી સાત કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો. અહીંથી દુબઈ, દુબઈ ઉપરાંત દિલ્હી, દિલ્હી ઈરાન, કુમ, પછી ત્યાંથી આફ્રિકાના Madagascar, Dubai, Zurich, Switzerland, U S A, Canada, આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત પોલીસને એમાં એની વેરિફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે, એરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે. આને સજ્જુ સાથે એક્સટોર્શનના ગુનામાં એમના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. એમાં ગુજસીટોકના કેસમાં વોન્ટેડ હતો. આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સટોર્શનના કેસમાં પણ એ બે હજાર બાવીસથી જ વોન્ટેડ હતો. અગાઉ પણ એ એક્સટોર્શનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી, પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લે, આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં આવેલી આદર્શ નિવાસી કન્યા શાળામાં અભ્યાસ કરતી ચૌદ વર્ષની વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે. બાળકીને માથું દુખ્યા બાદ માથાના દુખાવાની દવા પીને સૂઈ ગઈ હતી, જે બાદ વિદ્યાર્થીની ઉઠી જ ન હતી. વિદ્યાર્થીનીને હોસ્પિટલ લઈ જવાઈ હતી, જો કે તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. બનાવ અંગે પોલીસને આ બાબતે નોંધ કરવામાં આવી હતી. પોલીસે તપાસ હાથ ધરી છે. વિદ્યાર્થીનીને ટોર્ચર કરવામાં આવતી હોવાનું પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સુરત જિલ્લામાં ઉમરપાડા તાલુકાના ગોવટ ગામમાં રહેતી ચૌદ વર્ષીય યશવી અશ્વિનભાઈ વસાવા ઉમરપાડા તાલુકામાં આવેલી આદર્શ નિવાસી કન્યા શાળામાં ત્યાં જ હોસ્ટેલમાં રહેતી હતી અને અભ્યાસ કરતી હતી. આ દરમિયાન તેણીને માથામાં દુખાવો થયો હતો, જેથી તે માથાના દુખાવાની દવા પીને સૂઈ ગઈ હતી. હોસ્ટેલની છોકરીઓ તેને જગાડવા જતા તે જાગી ન હતી, જેથી હોસ્ટેલની ગૃહમાતાએ તેના પરિવારજનોને આ બાબતે જાણ કરી હતી અને પરિવારજનો દીકરીને પહેલા બારડોલી હોસ્પિટલ ખાતે દાખલ કરી હતી. ત્યાંથી વધુ સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ લઈ આવતા ત્યાં બાળકીને મૃત જાહેર કરવામાં આવી હતી. પોલીસે હાલમાં અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વિદ્યાર્થીનીનું સિવિલ હોસ્પિટલમાં ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું અને પીએમ રિપોર્ટ બાદ જ તેના મોતનું સાચું કારણ સામે આવી શકશે. બાળકીના મામા નીતેશભાઈ વસાવાએ જણાવ્યું કે માર મારનાર મરનાર મારી સગી ભાણજી છે. અમને શાળામાંથી ચારેક વાગ્યે એવી માહિતી મળી કે તમારી દીકરી બીમાર છે તો તમે સ્કૂલે આવો. તો અમે સ્કૂલ પર ગયા ત્યારે અમારી છોકરી બેભાન અવસ્થામાં બાથરૂમ પાસે પડેલી જોવા મળી હતી અને તે લોકોએ એકસો આઠને ફોન પણ કર્યો ન હતો અને ત્યાં આવ્યા હતા અને અમારી બાઇક પર સરકારી દવાખાને લઈ ગયા હતા.
ત્યાં મૃત જાહેર કરાઈ હતી. વધુમાં તેમણે જણાવ્યું કે તેના શરીર પર કાળા દાગ જોવા મળી રહ્યા છે. છોકરી કોઈ દિવસ બીમાર પડતી ન હતી અને અચાનક એક દિવસ માથું દુખવાથી મોત થાય એટલે અમને શંકાસ્પદ જેવું લાગે લાગે છે. દીકરી હોળી પર ઘરે આવી ત્યારે સ્કૂલમાં રહેવાની નથી, ત્યાં ગમતું નથી, ત્યાં ટોર્ચર થતું છે એવું બાળકીના પરિવાર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. અમારી દીકરીને સાચો ન્યાય મળવો જોઈએ તેવી અમારી માંગ છે.
મણિલાલ વસાવા બોલું છું. મરનારના મામા છું. મરનાર દીકરી ઉમરપાડા આદર્શ નિવાસી શાળામાં અભ્યાસ કરતી હતી, હવે નવમા ધોરણમાં. ગત રાતે નવ વાગે છોકરીને માથું દુખતા પ્રાથમિક સારવાર માટે ઉમરપાડા હોસ્ટેલથી દવાખાને લઈ ગયા હતા. પછી છોકરી હોસ્ટેલથી અમને કંઈ જાણ કરેલ નથી ઘરે. સવારે ચાર વાગે છોકરી હોસ્ટેલમાં જગાડવામાં આવી છે. ટ્યુશન કે પછી જે તે વાંચન માટે જગાડવામાં આવી હતી. બધી છોકરીઓ મળી પણ આ છોકરી ગેરહાજર હતી. તો રાતે શોધખોળ કરતામાં સવારે ચાર કે સાડા ચાર વાગે બાથરૂમ પાસે બેભાન હાલતમાં મળી હતી. પછી અમને એ લોકોએ સાડા ચાર પોણા પાંચ વાગે જાણ કરેલ ને ત્યાંથી અમે ઘરેથી નીકળી હોસ્ટેલ પહોંચી ને પછી એને પ્રાથમિક સારવાર માટે ઉમરપાડા હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાંથી ના કહેતા બારડોલી હોસ્પિટલ બારડોલી હોસ્પિટલમાં દાખલ કરેલ હતી.
શું કીધું ત્યાં ડૉક્ટરે?
ડૉક્ટરે સારવાર આપ્યા બાદ લગભગ સાડા અગિયાર પોણા બાર વાગે બચવાના ચાન્સીસ ઓછા છે, બે ટકા જેવું છે, તમે ઘરે લઈ જાઓ ને કાં તો પછી બીજે લઈ જવા હોય તો કંઈ ચાન્સ તો નથી જ, તમે ઘરે લઈ જાઓ એમ કીધું. એટલે અમે બધાએ નિર્ણય લેવા હતી ટાઈમ માંગ્યો હતો. તો થોડી વારમાં પછી ડૉક્ટર હો એમ કે ચોવીસ કલાક રાખવું પડે એમ કરીને એમ પછી પાછું અમને કંઈ જવાબ જ નહીં આપ્યો કે છોકરી ડેથ થઈ ગયેલી છે કે પછી જીવિત છે. એટલે
શું લાગી રહ્યું છે તમને કે છોકરીનું નામ શું છે, કયા કારણોસર એનું મોત થયું છે, શું લાગે છે?
છોકરીનું હવે એ તો ડૉક્ટરનો વિષય છે, એ લોકો કીધું અમને, પણ અમને હોસ્ટેલમાંથી જાણ કરેલ નહીં ટાઈમે, એ અમને વધારે તકલીફ છે. ટાઈમે જાણ નથી કરી અમને.
મોતનું કારણ શું લાગે છે?
ડાઉટફુલ લાગે છે અમને થોડું.
કઈ રીતે?
આ પગ પર શરીર પર નિશાન છે એમનું.
કોના પર શંકા છે તમને?
એ તો હોસ્ટેલના વોર્ડન જ જાણે, એણે નથી જાણ કર્યું તો પ્રોબ્લેમ તો એનો જ છે.
એક સો આઠમાં બી નહીં લઈ ગયેલા એ લોકો.
અને અમે અમને ટુ વ્હીલ પર હોસ્ટેલમાંથી ટુ વ્હીલ પર અમારે હોસ્પિટલ લગીને લઈ જવું પડે. ત્યાંથી કંઈ સાધન નથી આપ્યું કે કંઈ સુવિધા નથી કરી આપી અમને.
તમારું નામ કેવું, મરનાર તમારા કોણ થાય છે, કઈ રીતે એમનું મોત થયું?
મારી છોકરી થાય છે.
શું થયું હતું આપને?
અમને બોલાવ્યા પછી છોકરી બેહોશ પડી હતી.
પછી અમે દવાખાને લઈ ગયેલા. બેહોશમાં જ હતી એટલે પછી ઉમરપાડાથી માંડવી આવ્યા, માંડવીથી બારડોલી આવ્યા.
શું થયું હતું છોકરીને ને કઈ અ, શું મરવાનું કારણ શું છે?
કોઈ મારેલું એવું છે મારે છોકરીને.
કોઈ
પગમાં ને હાથમાં ને એવું કાળું થઈ ગયેલું છે.
કોણે માર્યું હતું, શું લાગ્યું?
મને તો સ્કૂલવાળા પર એવું લાગે છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
હાલ જે રીતે ઉનાળાનો આકરો તાપ પડી રહ્યો છે અને સુરત શહેરમાં હાલ જે રીતે ઉનાળાની ગરમી સૌથી વધુ અસહ્ય થઈ રહી છે, ત્યારે આપણે જે માનવીઓ તો અનેક ઉપાયો કરીએ છીએ, ગરમીથી બચવા અનેક રીતના ઉપાયો કરીએ છીએ, પરંતુ સુરત શહેરનું જે સરથાણા ખાતે આવેલું જે પ્રાણી સંગ્રહાલય છે ત્યાં જે ત્યાં જે પશુ પક્ષીઓ છે તેઓના માટે પણ ખાસ ફુવારાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આપ જે રીતે જોઈ શકો છો કે અહીં એક પ્રાણી સંગ્રહાલયમાં એક રીંછ છે, તેમના માટે ફુવારાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને તે અંદર જે પાણીમાં જે નાહીને અત્યારે ઠંડક મેળવી રહ્યો છે એ રીતના આપણે દ્રશ્યમાં જોઈ રહ્યા છો. સુરતના આકાશમાંથી આગ વરસતી ગરમી હોય તેવી ગરમીના કારણે માણસોની સાથે સાથે પ્રાણીઓ પર પણ તેની અસર જોવા મળી રહી છે. ત્યારે સુરતના સરથાણા પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ માટે ઠંડા પાણીના ફુવારાની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે, જેથી પ્રાણીઓના બેરેકમાં ઠંડક પસરે. સુરતના પ્રાણી સંગ્રહાલયમાં રાખવામાં આવેલા હિંસક પ્રાણીઓના ખોરાકમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે પાણીની માત્રા વધારે હોય તેવા ખોરાકનું પ્રમાણ વધારવામાં આવ્યું છે. આ ઉપરાંત આકરી ગરમીમાંથી બચવા હિંસક જાનવરો સાથે સાથે પક્ષીઓના પિંજરામાં પણ ફુવારા લગાવવામાં આવ્યા છે, જેના કારણે ગરમીમાં સુષુપ્ત અવસ્થામાં રહેતા પ્રાણીઓ પણ ઠંડીના કારણે એક્ટિવ થયા છે, જેના કારણે વેકેશનમાં પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે આવતા મુલાકાતીઓને પણ સરળતાથી પ્રાણીઓ જોવા મળી રહ્યા છે. સુરતમાં આકાશમાંથી આગ ઝરતી ગરમી સતત વધી રહી છે. આ ઉપરાંત ગુજરાતમાં માવઠાની આગાહી વચ્ચે પણ સુરતમાં આડત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન થઈ ગયું છે અને હવે આગામી દિવસોમાં પણ તાપમાનનો પારો વધુ ઉપર જાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ગરમીની અસર સુરત પાલિકાના પ્રાણી સંગ્રહાલયના પ્રાણીઓને ગરમીથી રાહત આપવા માટે હાલના તબક્કે પાણીના ફુવારા શરૂ કરી દેવામાં આવ્યા છે. આકાશમાંથી આગ વરસતી ગરમી હોય ત્યારે બપોરે બાર વાગ્યાથી ચાર વાગ્યા વચ્ચે આ ફુવારા ચાલતા હોવાથી પ્રાણીઓ અને પક્ષીઓને ગરમીથી રાહત મળી રહી છે. આકરી ગરમીના કારણે પ્રાણી સંગ્રહાલયના પ્રાણીઓને ખોરાકમાં દસ ટકા જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે. સાથે ખોરાકમાં જ્યુસી જેવા પ્રવાહી ખોરાકનું પ્રમાણ વધારવામાં આવ્યું છે. દીપડા, વાઘ, સફેદ વાઘ, સિંહ, શાહમૃગ અને રીંછ જેવા માંસાહારી પ્રાણીઓ સાથે પક્ષીઓના પિંજરામાં પણ ફુવારા મૂકવામાં આવ્યા છે. ફુવારાના કારણે ઠંડક રહેતા પ્રાણીઓ એક્ટિવ થઈ બહાર આવે છે, જેથી મુલાકાતીઓને સરળતાથી પ્રાણીઓ જોવા મળે છે. તો સાથે પ્રાણીઓ માટે મૂકવામાં આવેલ ફુવારા અને તેમના માટે બનાવેલ તળાવમાં પાણી પ્રાણીઓ મોજ મસ્તી કરતા નિહાળવાનો પણ સહેલાનીઓને લાભ મળી રહ્યો છે. જી, જે રીતે આપણે જોયું કે સરથાણા પ્રાણી સંગ્રહાલયમાં જે તમામ પશુ પક્ષીઓ માટે ફુવારાની વ્યવસ્થા કરેલી છે, તો અહીંના તંત્ર દ્વારા બીજી અન્ય કઈ વ્યવસ્થાઓ કરવામાં આવે છે તે બાબતે આપણે જાણીએ. જી, આપણું
હું doctor Rajesh Patel, in charge superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા. હાલમાં જે ગરમીનું પ્રમાણ વધેલું છે એને ધ્યાનમાં રાખીને ઝૂમાં જે કેપ્ટિવિટીમાં પ્રાણીઓ પક્ષીઓ રાખેલા છે એમને વધારે ગરમીથી કંઈ આડઅસર નહીં થાય એના માટે આપણે દર વર્ષે વ્યવસ્થા કરતા હોય છે. એમ જનરલી જે ઝૂનું વાતાવરણ છે ડેન્સ પ્લાન્ટેશનના લીધે આઉટ સાઈડના ટેમ્પરેચર કરતાં બેથી ત્રણ ડિગ્રી જેટલું ઓછું રહે છે. તેમ છતાં આપણે આગોતરું આયોજન ધ્યાનમાં રાખી અને તમામ પ્રાણીઓ પક્ષીઓને ગરમીથી આડઅસર નહીં થાય માટે વ્યવસ્થા કરતા હોય છે. આ વર્ષે પણ જે ઓસ્ટ્રીચના પાંજરા છે, વાઘ, સિંહ, દીપડા, રીંછ સુધીનો જે સેક્શન છે તેમાં ફુવારા લગાવેલા છે, જે બપોરે બારથી સાંજે ચાર વાગ્યા સુધી જે ગરમીનો પીક ટાઈમ છે તે ચલાવવામાં આવે છે, જેથી વધારે ગરમીની આડઅસરથી પ્રાણીઓ પોતાની જાતને બચાવી શકે. એ સિવાય તે લોકોના જે ખોરાક છે એમાં બી વેજ જે ખોરાક ખાતા હોય છે એમાં જ્યુસી ફ્રૂટ્સને એનું પ્રમાણ વધારે છે, જેથી નેચરલ એનું પાણીનું શરીરનું પાણી જળવાઈ રહે અને મલ્ટીવિટામિન અને મિનરલની ટેબ્લેટ્સ પણ એ લોકોને ખોરાકમાં આપવામાં આવે છે.
જી, કુલરની કેવી રીતે વ્યવસ્થા કરવામાં આવે? કેટલા બેરેકમાં આશરે કેટલા કુલરની વ્યવસ્થા કરવામાં
ઉનાળા દરમિયાન જે બી આપણા પ્રાણીઓ છે એ લોકોને એકસાથે એક્સપોઝ નહીં કરતા વારા પરથી આપણે ખોલતા હોય છે. એટલે જે ઓપન યાર્ડના છે એ લોકો માટે તો ફુવારાની વ્યવસ્થા વ્યવસ્થા કરેલી છે, પણ નેક્સ્ટ મે મહિનામાં જ્યારે વધારે ગરમી પડે ત્યારે જે નાઇટ શેલ્ટરમાં બી પ્રાણીઓ રાખવામાં આવે છે એ લોકોને ઠંડ ગરમીથી રાહત મળે એ માટે કુલરની વ્યવસ્થા કરવાની છે, જે દસ બેરેકમાં ટોટલ દસ કુલર લગાવવામાં આવશે.
જી, જે રીતે આપણે અહીં ઝૂના જે તંત્ર પાસેથી પણ જાણવા મળેલું છે કે અહીં અલગ અલગ બેરેકમાં કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે જે પશુ પક્ષીઓ છે તે લોકોના ખોરાકને લઈને પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે, જેથી ગરમીમાં તેઓને જે છે તે જ્યુસી ખોરાક આપવામાં આવે છે, જેથી તે લોકોને ગરમી અને લૂ ઓછી લાગે અને તે લોકોને ઠંડક થઈ રહે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT NEWS.